ખબરી કા જોયું તું ખાલી ફોર્મ ભરવા છે એટલે તો આમ
હા અલ્યા હું ગામમાં સરપંચ સરપંચ થઈ ગયું તું યાર સોમભાઈ તમારું તો અત્યારે ઓછી જ સરપંચ સરપંચ શું વાત કરો છો? અને અને હું તો હાલ આજ તો ગોટા જ જઈને ખાધા પાછા.
તાણ અરે સરપંચ હંગા તો એટલે વાત પૂરી થઈ જઈ તાણ.
હજી તો આયા નહીં તોય સરપંચ આમ સરપંચ સરપંચ થઈ ગયું છે ગામમાં. હું વાત કરો છો
તાણ ઇજ્જત છે યાર આટલી એવું આપી
ગામમાં સરપંચ સરપંચ એટલે આવશે એટલે તારી કેટલી ક્રેડિટ થવા વિચાર કરો ખાલી તો એ પા અમે ભૂલી ના જતા પાછા.
તાણ. અરે ના બોલું, તમે મારા જીગરી છો યાર પાછા.
હા ઓનક પા ઓનક રૂપિયો હું ના કરાવે.
ના ના પૈસામાં તો એવું કોઈ ના આવે મારા વાલા, તું તો મારો જીગરનો ટુકડો છે એમ તો.
હા એમ તાણ પછી
તાણ લડો તાણે હું જઉં છું તારે થોડા આગળ.
હા હેડો તો હા આગળ જવા દ્યો.
સારું હેડો, ગમો તો રહ્યું. હું જવું છે કે ના? આ વાત તો નહીં ફરું, કાલ ફરશું. બે દાડા શેરી પાછા ભેગા કરવાનું બધો.
કશો વાંધો નહીં, હમણાં ભેગા જ કરવા પડશે તાણ.
તાન આપ ગોટા ખાધા પણ બધો તાન હવે બીજોને ગોટા ખવડાવવા પડશે કા?
ફોરમ ભરાઈને આયા છીએ હવે ભેગા નહીં કરવા પડે બધો તાણ પછી બધું ખવડાવવું પડશે.
હા સાહેબ જવા દો. સારું હેડો. હાશ
હા આજ તો હારું આમ તો પાછું મજા આવી જાય પાછી.
મજા આવી ને તાણે. તાણે આ તો છોકરા બાઈક છે પાછું.
એવું છે ઈમાં તાણી યાર આવું છે યાર.
તાણી
હું તો કીધું આ ચાલ ને આ વળી આવું
આપો તો સૌથી બાઈક, આ તો છોકરા બાઈક તો લાગુ છો ઠાઠ ઠટારો તાણે.
તાણ મને તો ઉતરતા ફાવતું નહીં પાછું.
તો રવારું આજકાલનો છોકરો તો આવો જ બાઈક ચલવો, આપણ ના ચલાવીએ તો તારે
એવું છે? હા લ્યો તા ના આ ફોરમ લ્યો, હું પાછું ઘેર જવું હવે.
સમ સો જવાન નહીં બે દાડા સુધી.
અલ્યા ઘેર જવા દો કે ઘેર થોડું કામ કરું.
ના ના સો જવાન નહીં, કશું કામ કામ નહીં લેવાનો તો પછી
અલ્યા પેલી ડોશી ફુંગર છે તો પછી
તમાકુ પીલા તો આપણે બે જણા ભાગશું.
અલ્યા ડોશી ફુંગર છે તો પછી મારે તો લોચા પડશે.
એટલે ના ફૂંગરે તો હું કહી દઉં.
હા તે કશો વાંધો નહીં, હું તો ઓય રહું તાણ, મને તો શું ફરક પડશે તાણ ઓય રહું, કશો વાંધો નહીં, હું તો હાલ રાત રાત ઓય રહ્યો હતો.
કશો તો આપ તાર શું હતો સર? બે જણા હંગાથી અમે છીએ, ભાઈ બંધ છીએ ને રવાના છે. હા કશો હતો નહીં.
કશો હારું તઈ તો બાઈક ચલાવતા હતા તો હું એક નંબર લાગતા હતા, એક નંબર.
સાચું કહો છો?
તાણ હાલ પેણું હાલ પેણું આમ મને પૈણે દઉં એવા હું
એટલે એ વાતો નહીં કરો.
તાણ
એટલે ડોશી ઘર મોસમમાં હાલ ધોકો ડોહો પડશે.
પેલા ઘરમાં છે. અલ્યા મેં કીધું પેલા ઘેર છે.
તાણ હું એટલે માર ખવડાવશો તમે તો.
અલ્યા ઓ પાછું નકર હમણાં વહા પડશે બે હોવાની હમણાં હોય ઉભાઈ નહીં રહી હમણાં.
હા નહીં બાઇક ચલાવતો છે એવું લાગતો ફેરથી કહેજો.
ખરેખર એક નંબર લાગતા હતા હો, આમ હાલ પહેણું હાલ પહેણું એવા લાગતા હતા તાણ.
એવું છે?
મેં કીધું આ તો હાલ બીજી સરપંચ બની બીજી ડોશી ના લાવી સારી વાત છે.
અલ્યા બહેરા વાત નહીં કરો, ડોશી તો વાત નહીં કરો.
એવું હારું બોલી જાય છે, મારું બોલવાનું છે કે એટલે
ના બોલતા ના કે ધોકા પેલે છે ખવડાવશે નહીં.
એવું છે.
પછી ચો જવું બે જણા
અરે ઓ પાછો હમણાં ઓહા પડશે ને હંસવાઈ લઈને તો હમણાં ભાઈ ઉભાઈ નહીં રહી આપણા સરપંચ ને બની હમણાં હાલ.
એમ કરો અહીંથી નીકળવું પડશે.
એવું છે? પેલા ઘેર જઈને બેસી આપણે બે જણા તાણ
એમ નહીં ઘેર નહીં જવું છે. પેલા આપણે મોસમ છે બેસી છો.
તો એટલે કશો વાંધો નહીં.
હવ સો એટલે ઓય નકર જો વાપરી જાય તો વખા.
ઓ હારું નકા આ તો હમણાં ઓહા પણ બીજા.
હા કાકા, હેડાઈને લાવ્યો તે
આ તો
થાક લાગે થોડો થોડો.
એવું છે?
પણ કાકા એક વાત કહું, આપડે ગાડી છે, બાઈક છે, તો તમે જેમ બસમાં બેરીને લઈ ગયા.
હા બોલ. હા એ તને હાલ ખબર ના પડે હજી તો. તને લાગુ છે કે સરપંચ અભિમાન નહીં.
એ વાત સાચી.
હા ગાડીઓ તો હોરે આ હાથીને ચાપવા ને બતાવ તો અલગ અલગ હોય.
એ વાત મૂકો, મારા કાકાએ આવું જેમ કરી ગાડી ઘેર પડી તો મને હેડાવી ના એટલે લઈ ગયા.
સરપંચ એમને એમ દસ વાર નહીં રહ્યા, બધું હે કોમ કોઈ કમ્પ્લીટ હોવું જોવે.
એ વાત સાચી.
તાણ
કાકા હમ હવે તમે છો ને મને મને સારી ગાડી લઈ આલો.
હમ તું ચિંતા ના કર, મારા અંગાત તું ફર ખાલી. તને છે છે જગ્યા બતાવું છું, એટલી તારા ઓળખાણ કરાવું છું તને. ગાડી હું ગાડીએ લાવી આલ્યો, લાડીએ લાવી આલ્યો.
હા એટલે જો કાકા હું જો લાગુ હું ચશ્મા પહેરીને આવ્યો એટલે
અરે તું હીરો લાગે હીરો.
હું આજ તો તૈયાર થઈને અમે હેડ્યો પણ ઉતારમાં સંપલ ભૂલી ગયો હું. આ હરખમાં હરખમાં કાકા.
એવું હતું નહીં, તું ચિંતા ના કર. તારા શેર પગની પોલિસી લઈને શેર માથા સુધી ખર્ચો હું કર્યો તારો તો.
હા કાકા, હું તમારા હંગાતી ને હંગાતી ગયો.
તારા ગાડી તું તું જેવી કેમ ગાડી એવી તને લઈ આલું,
મારે કાકા પેલી ડબ્બાવાળી આવે પેલી સ્કોર્પિયો, હા એ રે મારે લેવી છે.
બ્લેક કલરની. અલે આ એ તો માફિયા ગાડી કહેવાય.
હા એ રેલ આવવાની મારા કાકા, ગાડી રેલ આવવાની મારે સ્કોર્પિયો.
આ કશો એ લઈ આલ્યો.
હા મને મને લઈ આવજો, હું તમારા હંગાતી હંગાતી આવ્યો કાકા.
હા હા જો બેટા દીકરા, આપ દસ વાર હું ઉભો રહ્યો, દસ વાર બધાને કર્યું છે.
હા કાકા. ઓવા ઓવા.
આમ બીજા પાંચ વાર આવીને બીજો પાંચ વાર બધાને કરી નાખું એટલે તારી ગાડી આવી જાય, લાડી આવી જાય. અને પેલું સોમડું, અલે આપણા કરી સોમડાનું શું આવતું હોય છે
હા કશું ના આવ્યું તો તમારો આ તમે સાહેબ ભેગા થાય, હું તો જોઈ દો તો ઓમ કરીને જાણે
જોયા ને. આપ ખાલી આ એ સોમલું સોમલું આજકાલનું ભૂત ચાર માણસ કોમમાં ઓળખતો નહીં અને હું ટિકિટ મળે નહીં.
નહીં. એ વાંધો આપણા સરપંચમાં મારું મને કરજો ખાલી, મને ગાડી લઈ આવજો કાકા.
ગાડી લઈ આલે બધું બીજા પાંચ વાર આવશું ને એટલે બધાને કરી નાખશું, બરાબર.
હા બરોબર.
સોમલાન તો કશું આવે નહીં.
એવા
સોમલું સારું ઘેરું થયું, એક પગ તો મોહણીયામાં છે ને બીજો પગ ઘેર છે. એની ડોસી ઘેર ગોઠતી નહીં, ચૂંટણીમાં હું ટિકિટ મળે.
આ ચૂંટણીમાં ઉભા રહેવા આવી ગયા
ચૂંટણીનો ચય નહીં આવડતો
તાણે. આ તમે દસ વર્ષથી ઉભા રહો છો, શું રાજ કર્યું તમે?
તાણ.
અને આ ઊભા થઈ જાય પછી આ ઘૂસપૂસ ઘૂસપૂસ બે જણા બેઠા બેઠા વાતો કરે ને કાકા,
હા મારી કાપતા છી,
કાપતા હતા તમારે તો કે હું તો પટ્ટી મારી પછી સીધો ઘેર આવ્યો.
કશો વાંધો નહીં.
હું મારા કાકા કે પડીએ.
હા હા
તમને ખબર છે હોય શાંતિથી બે હોય, જે વાત કરવી હોય કરીએ કે આપણે.
હા
એ વાત સાચી પાછી હોય, કારણ તમારી પાછો આરે સોયલો હારો છે અને ઘરે થોડું આઘું છે, પાછું ડોશીને પાછું ના કરતા તઈ નતા કહેતા.
અલે આ એ તો બહુ ડેન્જર જ છે.
આ તો પાછું મારા પાછું કોઈને કહેવાય ના પાછું, મારે ડોશી પાછી વિલન જ છે પાછી.
ચમ અલે એ તો બધો ડોશીઓ એ ખરખી જ હોય.
તાણી યાર મને તો ખાવામાં ખોમી કાઢું તો છુટ્ટી વલણ મેલે. હું વાત કરો છો,
આ તો શું ખબર છે? હ આપણે ઘરની વાત બહાર ના જવી જોવો, નકા આપી આબરૂ હું ર.
વાત સાચી છે. આ તો ખાલી તૈયાર એટલે જ તો ગામમાં મોટા થઈને ફરતા હમણાં કોક કે તમને બંધો ડોશી આગળ કોઈ નહીં આવતું, વાત પટી ગઈ.
અલે આ પછી સરપંચમાં ઉભા રે તોય આબરૂ જાય. આ જેનો છોકરો કે આ તો ઘરવાળી ને ઘરમાંથી બહાર જ નહીં કરવા દેતી.
ડોશીની માર ખોય છે સરપંચ બનવાની આખરે એવું થાય પાછું.
તાણે આવું આ બધું સોરો
હા
બધા ભેગા કરવા પડશે, ન કે ચેલો પાછો ચીટર માણસ છે.
ભેગા કરવા એવું છે?
હવે પા એ બહુ વિચિત્ર, એટલે બધો કથા જેલો છે.
એ પાછ તમને કહું પાછો, હું એ પાછો ઈવાના છે જેલો જ પાછો.
હા
મેં આપણા માણસો છે ને એને ફોનમાં પેલું આવે ને પેલું ગ્રુપ, એને બનાવરાવ્યું પેલા છોકરા પાન.
હમ ઓવ એવું છે,
ઓય એમાં મેસેજ નાખું ને તમને બધા આવી જાવ પાછા હમણાં હોય.
નાખી દો આકરા કે છે ને આવું લોબુ કરવા જેવું થતું નહીં ને કે ચેહલો મને ચીટર માણસ છે બહુ, એના પર વિશ્વાસ નહીં આવતો.
હા કશો વાંધો નહીં પાછો, હું હાલ જ નાખી દઉં.
તમે શેનું શીખેલે આવું બધું?
આ પેલા છોકરા પાન કરાવી દઉં યાર. મી તો
મને તો કદી શીખવાડતો જ નહીં છોકરો.
પેલું બોલવા ના આવે ને, પેલું બોલતા નહીં, મેં ફોનમાં બોલે લખાઈ જાય એવું આપણને શું લખતા આવડે છે.
ઓહો ઓહો એવું છે?
ઓહો લે આ છોકરો બધા આવી જજો મિટિંગમાં. આ તો લખાઈ ગયું ને, આવો કઈ મેકલી દેવાના હમણાં હાલ.
ઓલે હારું જબરું આવી ગયું.
જો બધા હમણાં આવી જવું હોય કણમાં હાલ.
ઓહો સાચી વાત છે.
તાણ હું
પેલો છોકરો કેટલા રહ્યો? એટલે એને શાનનો મોકલ્યો છે, કેટલા રહ્યો? શું છે?
એ તો આવશે, બીજા તો બીજો તો આવવા દે, એ તો આવશે.
ના પણ એને કીધું છે કે તું છે ને જલ્દી આવજે, તારું કોમ પટાઈને.
હા એવું છે, કશો હતો નહીં, એ તો આવતો જ હશે તાને શું જ હતા તાર પર ક્યાં આવતો હશે.
ઓહો એ તો આટલામાં જ હશે, શોખ આવતો હશે. હમ
પા પેલો શેવું પાછા આપણે વહેલું કરવું પડશે, જે કરવું પડશે.
હમ ઓહો પાછા એના પાન પૈસા છે, પૈસા છે મેન,
દસ વર્ષથી છે યાર. તાણ હમણાં હાલ ગામમાં પ્રચાર કઈ નાખું શું લેવાનું?
એ તો વાત છે.
આપણા પાસે તો ખીચડું ખાવાના પૈસા નહીં, પણ ટેન્શન નહીં લેવાનું, હું બેઠો છું વાળા પૈસા હો ના રે ખીચડું ખાવાનું.
નહીં જ ને. હમ
આપણે પેલી વાત કરી હતી મેં તમને, એને કઈ નાખ્યું, પણ આપણે તમને જ સરપંચ બનાવવાના જ મારે તો.
વાહ કશો તો નહીં.
સોમભાઈ સરપંચ તેને ફૂંદરીઓ ખાતા હતા ને પાછા હારા એવા લાગતા ને તે તો જોવો તો ખાલી.
વાહ
મેં કીધું આ ગામમાં જઈને ફૂંદરી આવી નાખો ને દરેક લાગશે પા મોડા પડશે પાછા. આમ થઈ રહ્યા છું આમ જાડા આમ પોટા જેવા આમ મોડા પડશે તમને હુકાઈ જાવ પાછા.
ઓ પાછી સાચી વાત છે. વાહ
વાહ આમ પેલા એ પાછા શું ખાઈ ખાઈને જાડા થયા પાછા સરપંચ બની.
મારાથી જાડા થયા છે વધારે તાણ.
એ વાત સાચી પાછી. આમ લાગે છે આમ પેલી હાથી આવતો હોય ને એવા, પણ હું તો ઈવન ગણતો જ નહીં પાછો.
ઓહ આમ તો જાડાથી હેડીએ ને એક તો ઓમ આમ હેડીશ પા
ઈવન પાછું સરપંચ સરપંચ ખાલી કહેવા ખાતર જ કહેવાનું.
કેવા પર ન કે લોચા પર હાલ આવું હતો ને એવું કહેવાની જરૂર નહીં.
ઓવે ન કે
બધો ભેગો થાય હું કે હવે એમને કહેવાનું છે ભાઈ સરપંચને કહેવાનું એ ચહેલા ઓય ઓય તો ભાઈ સરપંચ છું
કેટલા રે યાર, એવું કહેવાનું? ના ના હાલ એવું ના કહેવાય યાર, હજી આપણે બન્યા નહીં પાછા.
ના પણ કહીએ કાંઈ છે
અરે હાલ ના કહેવાય, ના બને તમને હાલ લોચા પડે હમણાં.
ઓ પાછ પાછ દમદાટી આલે નહીં.
તાણે આ તો કોક દાડો ઉછીના પૈસા લેવા જવાનું થાય, ના બને તો લેવાનું
ઓ હારું આ તો ભલું પૂછું કોક દાડો જરૂર પડે નહીં એ બધું પરી મેં કહો કેટલા રે પેલા બધા.
તાણ પછી. તાણ એ તો હવે આવતા જ હશે બધા, જો ખાલી હમણાં હમણાં હુરુર હુરુર આવશે બધા હમણાં.
ઓ આમ તો આબા જવું જ આટલી બધી કેટલી વાર થઈ.
रुको जरा, सबर करो।
આ તો આવી જવું બધા. આ લ્યો આયા આ આયા બધા,
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
છોકરા
બેહવા દો.
બે વાગે બધોને.
છોકરા બોલાઈ આવ્યો?
ઓવા બોલાઈને
હારું, પણ તું ચાંદનો ગયો તો પણ પણ શેમ આટલા જ ઓછા માણસો છે?
બોલાવા ગયો તું. બધા ઘેર નતા, હેતરામ જતા હતા.
એ તો હેતરવાનું કોમ હોય તો
એ વાત કરી, બધા વાત કરી દીધેલી છે આપણે.
એવું છે?
ઓવર
એ વાત કરી દીધી, ફોન કરી કરીને વાત કરી છે.
કશો વાંધો નહીં.
હેતરમાં અત્યારે કોણ નરવું હોય યાર.
આપણે રમુભાઈને કીધું તું ને, તે રમુભાઈ કીધું તું બધાને કહેજો, એ કીધું, વાત કરી છે.
હા હા, કશો વાંધો નહીં. તમે ખરા, હા તમે ખરા અમારા ભાઈબંધ છો.
હું નહીં બેઠો, હું શું ટેન્શન નહીં લેવાનું તમારે, હું બેઠો છું, નું કા ટેન્શન લ્યો છો?
હા, પાછું એક વાત કહું, આનો પેલો પાછો ને ખાઈ ખાઈને જાડો છો ને, એવું એટલું તો ઘરે ભર્યું છે પૈસાનું.
હા હા, એ વાત સાચી પાછી. ઘરે પા બંગલા છે તોણ્યા છે પાછા.
એનાથી તો એનાથી સાવચેત રહેવું પડશે આપ.
એ વાત સાચી પાછી, સાવચેત તો રહેવું જ પડશે.
એટલે પાછું મને કેવું લાગે ખબર છે?
હા
મને વાતે મરી એનો ભત્રીજો ને પેલો રઘુ,
કેવી? ઓહો,
એ હારો હંગાત ના હંગાત ફરા છે.
પૈસા છે યાર, અંગા તો ફરી જ કરતા ભત્રીજા.
રગલો એ તો ચીટર છે, ચીટર માંથી ચીટર છે એક નંબરનો.
ઓહો, એવું છે? અમુક છે એવું કે ભણે ગણેલો છે પાછો.
એટલે તો મેં લોસો જે પડે છે કે તારે
અરે ભણેલો ગણેલો છે આપણે ના ચાલવા દે.
એમાં છે કેવું છે ખબર છે?
હા
ચેહુભાઈ નું તો કોઈ ખબર નહીં પડતી, પણ પેલો રગલો છે ને એ બધું શીખવાડે છે ઈવાને, બધી સિસ્ટમો બધું, હા તે બધું એ જ કહેતો હોય છે કે રઘુભાઈ રઘુભાઈ રે ને એ બધું કહે છે.
ઓ તારી, આ બધું તાળો આપણને તો ખબર જ નથી યાર. જેનો છોકરા જેવું લાગે છે.
તો તમે શું સમજો છો ને, એ તો ચીટરમાંથી ચીટર છે. એ ચેહો બે ગામનું બધું હોય બે હોય કર્યું છે તાને. અને હાલ તો હંગાતી જબર ફરે છે ને, તો જોર હંગાતી રાખે છે, હંગાતી ને હંગાતી લઈને ફરે છે.
લ્યો, આ રૂપિયાનો પાવર પાવ હંગાત ફરી છે અને પાવ બધું એ જાણે છે, પાવ ભણેલો હક પાછું.
એટલા જ ને.
હવે તાણે આપણને તો ખબર જ નથી. લ્યો, આ છોકરાએ કીધું તાણે.
પણ આપા ચિંતા આપા ચિંતા કરવાની જરૂર નહીં. જો આપણે છે ને પચાસ ઘર આપણો, વી ઘર અમારે પેલો બાજુ વાળો વી ઘર, એટલે બધો થઈને આપણે ત્રણસો ચારસો વોટ તો છે જ.
હા હા,
આપા તમે સોમુભા જ બનવાના છો સરપંચ, ચિંતા શું કરો છો તમે?
સરપંચ સોમભાઈ, સરપંચ સોમભાઈ, સરપંચ સોમભાઈ સરપંચ.
હા, સોમભાઈ સરપંચની જય, સોમભાઈ સરપંચની જય. અલે
અરે છોકરો બોલો કે લે સોમભાઈ સરપંચ, આમ લાગવા જવું આમ. અલે છોકરા તું તો બોલ યાર.
સોમભાઈ સરપંચ જય.
હા એમ, આ જો આમ જો તું બોલ્યો તો ખાલી આમ જો, ખાલી આમ કેવો લાગે છે આમ.
હા, મા બા તો ખુશ થઈ ગયા.
આમ જો આ એમ બોલો ખાલી.
તાર
સોમાબાને જ આપણે સરપંચ બનાવવાના છે.
સરપંચ ઓન જ બનાવવાના છે.
મા બા સરપંચ
હા એમ આમ સોમભાઈ સરપંચ ગામમાં છો, આમ નીકળીને સોમભાઈ સરપંચ થવું છો આમ.
નેનો આ વાળો છોકરો કેવો છું.
કોંદરી માટે કેવો લાગ્યો?
જોરદાર લાગો તો પાછા. બસ બસ પાછા પેલે ઘેર ડોશી જોઈ જાય પાછો હમણાં. અલ્યા નતું બોલવા નહીં, બોલાઈ બોલાઈ ગયો.
ના તું બોલો લ્યા.
એ તો ડોશી પાસે હમણાં ચા મેલવા બોલાવ પા એમ કહેતો હતો, એમ કહેતો હતો પાછો.
ઓ ચા ઓ ઓ
પાછો હમણાં રાતી પાછું એવું હોય તો ના હોય તારા ગોટવાન રાખીએ, બધા રાજી રાજી કરી નાખીએ ગામમાં એવું હોય તો.
કશો તો નહીં, ગોટા એકલા ના રાખો પણ સવાણું આલવું પડે.
તાણ સવાણું
સોમાબા, જો આપણે સવાનાની કે ગોતવાની આપણે જરૂર નહીં, બરાબર?
હમ
આપણે તો આપણા ગામનો વિકાસ થાય એવું કરવાનું છે, બરાબર? મેં બધા છોકરાઓના બધાને કહી દીધું છે કે આપણે સોમોબા આવશે તો ગામનો વિકાસ કરશે. પેલા ચેવુભાઈ તો છે ને બધું પૈસા જ ખાધા છે, બધાનું કરી જ નાખ્યું છે. પણ આપણે આ વખત તમને સરપંચ બનાવીએ તો આપણા ગામનું સારું થાય. અમારે તો એટલી ભાવના છે. તમને ઊભા રાખીને અમારે ખાલી ગામનું સારું કરવાનું છે. અમારે તમે ગોટ કશું નહીં ખવડાવો ને તોય ચાલશે, અમે તમને જ વોટ આલશું.
ના ના, ખવડાવું તો પર.
ખવડાવવું પડે યાર. ના આ ના ચાલે, બધા ખવડાવું છે એટલે અમારે ખવડાવવું પડે.
ના ના, એ તો તમે રાજી રાજી ખુશી ખવડાવજો તો હું કહી દઉં બધા ખાવે, બરાબર? પણ વોટ તો તમારો જ આલશું. અમારે તમારા જેવો જ સરપંચ જોવે છે.
ના ના, કશો વાંધો નહીં.
આમ ખખડી કહીએ કે એવો સરપંચ જોવે અમારે.
હા,
વધારે નહીં પણ પાંચસો પાંચસો સવાણું રાખશું.
આ ચેવુભાઈ તો ચેવુભાઈ તો બધાનું ખાઈ જ જોય છે,
મા ભા સરપંચ,
એ થવું હોય થાય.
પણ આપણા તો સરપંચ સોમુ ભાત જોવું. અમારે તો સોમભાઈ સરપંચ.
સોમભાઈ સરપંચ, સોમભાઈ સરપંચ આમ લાગવા તો આમ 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 લાગે એટલે
સોમાબા સરપંચ.
અમારે સોમાબા જેવી તો વાત ના થાય કોઈની યાર.
ઘૂઘરા જેવા હું.
સોમાબા સરપંચ ની,
જય સોમભાઈ
જય
સોમાબા સરપંચ ની
સરપંચની, સોમભાઈ સરપંચની
જય જય.
જય.
ફોર્મ તો ભરી આવ્યા છીએ. પેલા સાહેબને ત્યાં વાત કરી, ફોન કરવો પડશે મારે. હેલો.
હા બોલો સરપંચ સાહેબ, બોલો.
લાગુ છે ને ભવિષ્યનો સરપંચ. ગમો હેડીને જયેલો જણો છોકરો આમ શું કહે છે, સોમોજી આયા ભવિષ્યના સરપંચ. હટ, તો આનું આજ તો ગમો છે એવી ઇજ્જત છે. હા, આજ તો હારું ચૂંટણીનું લિસ્ટ બહાર પડવાનું છે. ઓહો, ને પાછો મારો ભાઈબંધ રમુ, એને કેટલો હારા છે મારા મોરી મોરી મારા મોરી મોરી પોકી ગયો. પેલો પેલો લેવા લિસ્ટ લેવા પોકી ગયો. તારું એ કેટલા શાનની વાટ જોડે છે ની ના પાછી આમ તો ચિંતા તો થાય છે. ઓહ, પછી એવું જેને જેવા તેવા ના સમજે જવા. પાછી યુવાન હંગાત પેલો રઘુ હારો ભણી ગણેલો છે. મને તો કશું આવડતું નહીં, એને કેટલો ભણી ગણેલો છે. મારું ચિંતા થાય. પેલું કાલ છોકરું મિટિંગમાં આવ્યું તું ને હારું જોઈને જતું રહ્યું છે. અલ્યા કોઈ વાંધો નહીં, છોકરો તો મને સરપંચ કહે છે, હું જ સરપંચ છું, આહ, ગામનો સરપંચ. કેટલા રહેલા મારા ભાઈબંધ ચાંદના લિસ્ટ લેવા જાય છે, મને જ આમ તેમ થાય છે. કેટલા રહ્યા?
મને જોવા દે. અલ્યા તારી, અલ્યા હારું આ તો લોસા માર્યા છે લ્યા. સોમભાઈ ને હારું નામ આવ્યું નહીં લિસ્ટમાં, હવે મારે કરવું હું? અને હું તો હાલો સેવા સળાયા છે પાછા, અને હું તો હળુક પદુરો થઈને પાછો પોકી ગયો છું યાર. લાવેલા હારું શું કરવું હવે મારે તો નોમય આવ્યું નહીં ને. અને આ મારે તો ભેળું આવ્યો જ ને તો આ તો નાસી ગયો હતો અને તો સાઈડમાં આમ પુલ બનાવી દેવડાવત. અને હારું મારે તો હવે શિયા મુઢાઈ હોય જવું.
હવે મારે તો સારું શું કરવું? મારું ભેરું આવ્યું હોત ને તો મને આમ કેટલી આમ આમ હરખ કેટલો હતો, મને આમ બધો હરખ મરી ગયો. પણ ના, કાઠો થઈને કોક આઈડિયા કરીને જવું તો પડશે કે કન કોક કઈ તો પ્લાન દોડાવશું વાળા ના હોય તો. સારું નોમ આવ્યું નહીં, મને તો ચિંતા થાય છે. કોક પ્લાન દોડાવું.
रुको जरा, सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का.
લે રે લે, મારો ભાઈબંધ. અલે અલે, આ મારો ભાઈબંધ આવે છે લે. હા,
સોમભાઈ,
એટલે શેમ આવું બધું મોઢું કરી દીધું છે આમ એકદમ?
હું કરું તાન? હું તમને કહું, હું ગજબ થઈ ગયો.
ચમ હું થયું? એટલે હું થયું કે શું થયું?
હા, હારું ભેરું, હું તને ખોટું લાગે ના કહું,
એમાં હું ખોટું લાગવાનું છે યાર?
લિસ્ટમાં આપણું નામ આવ્યું નહીં.
હું
લિસ્ટમાં નામ નહીં આવ્યું, બસ બસ અટક ના આવે લિસ્ટ. એ તો હું આપણે કોક કરશું હજી તો. કઈ હાખો, લિસ્ટમાં આપણું નામ આવ્યું નહીં હજી. હાલ
એટલે આ ગામમાં મારું શું થયું તા?
શાંતિ રાખો, આમ હારશો નહીં, આમ કાઠા તો થોડા આમ. હું
એટલે પણ ગામમાં ઇજ્જત હું રાવ? આમ ગામનો તો છોકરો મને સરપંચ સરપંચ કે આવું કોણ કહે મને?
મારી ઈકન બધો છે એવી મજાક ઉડાવીશ તો હું કાઠો થઈને હોય આવ્યો છું તમારા પહાણ.
તો મારું શું થવું?
ટેન્શન નહીં લેવાનું, હું બેઠો છું. તું કોક કરીએ છે તો મીટિંગ કરીએ છે પાછી. હું રોવો છો યાર તઈ? અલે રોવા ના હોય ભલા માણસ યાર તઈ. હું કાઠો થઈ નહીં આવ્યો હોય? હું છોકરા જેવું કરો તય તો. હા, ખાઈ છોકરા જેવા છો તય તો.
કદી રોયો જ નહીં.
હું રોયા નહીં યાર, આવું રોવા ના હોય. એમાં કાઠા થો આમ, મીટિંગ કરીએ એવું હોય તો. હા, કાઠા થો આમ. હા, એ બધું લૂછી ના આવે યાર, કાઠા થો આમ. હું રોવો છો આમ? અલ્યા ડોશી જેવું શું કરો તય તો યાર? બૈરું છો કે આદમી છો? કાઠા થો આમ, મીટિંગ કરીશું આમ, મીટિંગ કરવી પડશે આપણે હજી તો.
આવું પાછી મિટિંગો છે નહીં કરશું આવું?
એ તો હજી તો તય જોવો ખાલી, તમારું ભેરું શું કરે છે. હું બેઠો છું હજી તો, તય આગળ જોવો ખાલી, આગળ જોવો ખાલી હજી તો.
આવું શું કરશું મિટિંગો કરી?
તય તય જોવો ખાલી આમ છેલ્લી વાતના તમારો આમ આનંદ આનંદ ના કરાવું તો હું બેઠો છું.
પણ હવે મિટિંગો કરીને શું કરશું હવે? આપો તો જ્યાં
એ તો તય મિટિંગમાં તય હોભળજો ગયો તો. તય મિટિંગ આપણે હું બોલાવું હમણાં, ભેગા કરીએ બધા. હો,
હવે વાંધો નહીં, જે કરવું એ હું તો શું કહું આવું.
એક કામ કર, હાલ તું બે, હું જઉં, કોઈ આડાવડું કરતો ના હાલ.
હમ
એ તો કરું છું હું, બરોબર?
ના ના, હું ઘેર છું.
આજ ના હોય તો આજ પેલા છોકરાને કે ડોશીને તાર કહેજે તો મેકી દે આ, બરોબર? સોપડો હજી તો તું આગળ જોજે હું શું કરું છું, બરોબર?
અચ્છા, સારું સારું સારું.
તું હાલ આડું અવળું કશું કરતો ના પાછો.
ના ના, નહીં કરું.
હા એમ. હા હારું, પાછું નહીં ને હમણાં પાછું ખરકમાં હતું પાછું, એટલે લોચા પડ્યું.
કશું વાંધો નહીં. મારા ભેરું દુઃખ તો લાગ્યું હશે પાછું, પણ એ તો મેં પ્લાન દોરાયેલો છે. પેલા રેન શેહુના અંગાત પેલો રઘુ, એને વાત કરેલી છે. સીધી ઓગળી ઘી ના ને આગળ તો દોઢી કરવી પડે. એ તો હાલ તો નહીં કહેતો, પણ કાલ બાલ મિટિંગ થશે ને બધા ભેગા થાય એટલે કેવું છે. દુઃખ તો લાગ્યું, પણ એ દાલ હરખમાં લાવી દઉં. હું વાત કરો તો હાલ તો જવા દે મને.